હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં? મજામાં જ હશો. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું અને ગુડ મોર્નિંગ. અને ચલો, આપણે બધાને હવે ગુડ મોર્નિંગ કહી દઈએ. હા છે રિયાંશ. રિયાંશ, good morning, good morning. આવું કે ગુડ મોર્નિંગ. હા છે કિંજલ, ગુડ મોર્નિંગ.
Good morning.
મારો દીકરો હજુ સૂઈ રહેશે, 7 વાગ્યા છે, હવે ઉઠશે. રિયાંશ રમી રહ્યા છે પડ્યો પડ્યો. તો આપણે બધાને ગુડ મોર્નિંગ તો થઈ ગયું મારી ફેમિલી સાથે. હેલો ગાઈસ, હવે હું જતો હતો દુકાને દૂધ લેવા માટે. આ તો સૂર્યદેવે બહુ વધારે ચડી ગયા છે. દૂધ લઈને પછી નાસ્તો કરીશ, કેમ કે આજે રાતે હું મેળામાં ગયો હતો, તો એના કારણે મોડું થઈ ગયું દૂધને એવું લાવવાનું, તો મેળ નહોતો આવ્યો દૂધ લેવામાં. દુકાન આવી ગઈ. જુઓ ફ્રેન્ડ, નાસ્તો થોડો લઈ લીધો છે, દૂધ અને એક પડીકું લીધું છે કિંજલ માટે. કિંજલ કહેતી હતી કે એકાદું પડીકું લેતા આવજો દુકાનમાંથી, તો હું લઈને હવે હેડ્યો છું ઘરે. હવે ઘરે જઈને નાસ્તો પાણી કરીને બહાર નીકળીએ.
તો ગાઈસ, ઘરે હું પહોંચી ગયો છું. એ પેલો ફોન દે. રોટલા બનાવવાની તૈયારી ચાલુ છે. દૂધના રોટલો ખાઈને પછી થોડુંક કામે જઈએ. અને આજ તો અંજારે જવાનું છે, થોડું કામથી જવાનું છે. જવું ત્યારે તમને બ્લોગમાં વિડીયો બતાવીશ હું. તો હું અંજાર ગયો હતો અને અંજારે બતાવીશ તમને.
અરે, શોરૂમમાં જ આવે છે પેલે એક્ટિવા લેવાનું, કોટેશન કઢાવવાનું. હા રે, હા. તો પૂજી માટે એક્ટિવા લેવાની છે, તો એનું કોટેશન કઢાવવા માટે આવ્યા છીએ.
અહીંયા પેલા પાંચ ટીકા કરી નાખો. એક્ટિવા તો એક્ટિવાનું કોટેશન કઢાવીને હવે અમે જઈએ છીએ ઘરે. 2-3 દિવસમાં એક્ટિવા લેવાનું થશે અને બ્લોગમાં આવે છે વિડીયો. એક્ટિવા સીધી છોડાવવાની છે વાલી. એક તો બેલ એક્ટિવા સીધી ગઈ. આ એક્ટિવા હોયથી લીધી અમે. ચલો તો હવે ઘરે જઈને તમને બ્લોગમાં જણાવીએ.
તો અંજારથી જલારામ પહોંચી ગયા છીએ. થોડીક જ.
કેવા થઈ ગયા. ઘરે તો પહોંચી ગયા છીએ. શું કરો છો કિંજલ? બાબુ, બાબુને શું પહેરાવો? બાબુને નવું નવું પહેરાવે છે. આપ જોઈ શકો છો, આ વાદણ છે એક નંબરની.
નહીં, ભાગી નાખીશું વસ્તુ. ફાઇનલી ગાઈસ, અમે આદિપુરના બસ સ્ટેન્ડ આવી ગયા છીએ. હવે જઈએ છીએ અમે ગામડે. બસ આવવાની હવે તૈયારી છે અને આદિપુરના બસ સ્ટેન્ડ આવ્યા છીએ. પૂજા આવી છે.
થઈ ગયા. હવે બસ આવશે એટલે બસ ફટાફટ ગામડે જઈએ. ગામડે જઈને તરત જ ફરવા જતા રહેશું સાંજના કાલે.
હેલો ગાઈસ, પેલા ગાઈસ, તો બધા ભેગા થઈ ગયા છે.
હેલો ગાઈસ, હવે બસમાં મળીએ.
ફાઇનલી ગાઈસ, તો અમે આદિપુરના બસ સ્ટેશને આવી જાહી. તો અમે ત્રણ જણા જાય છે. અમારા પાંચ તો ઠેલા છે. અને જો આ મંગરું હે, આ મારો ભાઈ હે, આને તો ઓળખતા જ હશો તમે. ને આ હે મારી બેન. ને આદિપુરનું બસ સ્ટેશનમાં જુઓ કેટલી ભીડ હે. હવે બસ આવે એનો ઇંતજાર કરવી હે. મળવી તમને બસમાં.
બસ હવે આવી ગઈ છે, તો અમે બસમાં બધા બેસી ગયા છે. હું, કિંજલ, પૂજા, અંજાર જુઓ, મારી સીટ બુકિંગ હતી, સીટર મળી હતી, સોફા સીટ તો મને મળી નથી. હવે જઈશું અમારા ગામડે ચાણસ્મા. ચાણસ્માથી ઇટોદા. અહીંથી અમારે 250 કિલોમીટર થાય છે. 250 કિલોમીટર અને 15 કિલોમીટર દૂર પડે ચાણસ્મા. જઈએ ત્યારે કેમ કે રાતના 3-4 વાગે ઘરે પહોંચશું. ત્યાં જોડાઈ રહ્યો અમારા બ્લોગમાં. આ આદિપુરની બજાર છે. ફાઇનલી ગાઈસ, અમે ભચાઉ બસ સ્ટેન્ડ પહોંચી ગયા છીએ. આ જુઓ, બસ સ્ટેન્ડ છે ભચાઉનું. આદિપુરથી અમે 9 વાગે નીકળ્યા હતા, તો 10:30 વાગે પહોંચ્યા છીએ ભચાઉ બસ સ્ટેશનમાં. અહીંથી જો અમારે 200 કિલોમીટર કાપવાનું છે. એ આવી ગયા અમે ભચાઉ બસ સ્ટેન્ડની અંદર. આ બ્રિજ છે હાઈવે ની બાજુમાં બસ સ્ટેન્ડ છે ભચાઉ. બસ હવે હોટલે ઊભી છે, બધા હવે નાસ્તો કરવા ઉતરે છે. જય શ્રી ચામુંડા રેસ્ટોરન્ટ. અમે પણ થોડો નાસ્તો કરી લઈએ, થોડી ભૂખ લાગી છે. હાઈવે છે.